જૂનાગઢમાં મુક્તધારા ફાઉન્ડેશન સંચાલિત વાંચન વલોણું દ્વારા આગામી શનિવાર અને ત્રીસ ઓગસ્ટે વધુ એક પુસ્તક પરિચયનો મણકો યોજાશે. જૂનાગઢના જાણીતા ભજન સમ્રાટ પ્રાણલાલ વ્યાસના જીવન કવન અને એની ભજન યાત્રા ઉપર જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના ભરત મેસિયાએ એક સુંદર સંપાદિત પુસ્તક કર્યું છે, પ્રાણ એક સ્મરણ. આ પુસ્તકનું ભરતભાઈ મેસિયા પોતે આ પુસ્તક પરિચયમાં વિવેચન કરશે. આગામી ત્રીસમી ઓગસ્ટને શનિવારે સાંજે સાડા પાંચથી સાત વાગ્યા દરમિયાન પ્રેમાનંદ વિદ્યા મંદિર, વંથલી રોડ ઉપર આ કાર્યક્રમ યોજાશે. પુસ્તક પ્રેમીને અને પ્રબુદ્ધ નાગરિકોને લાભ લેવા માટે વાંચન વલોણું સંસ્થા તરફથી અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ ગુજરાતના ખ્યાતનામ હાસ્ય કલાકાર સાઈરામ દવેએ પણ આ અનોખો કાર્યક્રમનો લાભ લેવા સૌ કોઈને અપીલ કરી છે.
નમસ્કાર જૂનાગઢવાસીઓ, મુક્તધારા ફાઉન્ડેશન દ્વારા વાંચન વલોણું નામનો એક સરસ મજાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને આગામી ત્રીસમી તારીખે આ વાંચન વલોણામાં પ્રાણ એક સ્મરણ આ પુસ્તક ઉપર જ્યારે બુક ટોક થવા જઈ રહી છે તેને શુભકામના પાઠવું છું. આનો વિશેષ લાભ લેજો. મારા પરમ મિત્ર પ્રોફેસર ભરત મેસિયાએ આ પુસ્તક લખ્યું છે. પ્રાણભાઈ એ ગુજરાતના લોકસંગીતનું એવો ઇતિહાસ છે કે જે વ્યક્તિને લીધે જ આજે દેશ વિદેશની અંદર ડાયરો ગુંજી રહ્યો છે. જૂનાગઢના ચાર કલાકારો આદરણીય પ્રાણભાઈ, આદરણીય ભીખુદાનભાઈ, આદરણીય દિવાળીબેન અને આદરણીય હાજીભાઈ, આ ચાર નામમાંથી જૂનાગઢના જ આ ચાર કલાકારોમાંથી લોકસંગીતના કલાકારો ક્યારે આ ચારના ઋણમાંથી બહાર નહીં નીકળી શકે એવા અદ્ભુત ચાર કલાકારો જૂનાગઢે આપ્યા છે. અને એમાંના પ્રાણભાઈ વિશે સરસ મજાની વાતો જાણવા માટે પ્રાણ એક સ્મરણ પુસ્તક વાંચજો અને આ બુકટોકમાં ખાસ કરીને હાજર રહેજો. જય જય ગરવી ગુજરાત.